બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવતી જય ગોપાલ જય ગોપાલ. આવીડો અંતરયામી મારે તો ઘેરે, આવીડો અંતરયામી મારે તો ઘેરે, મારે તો ઘેરે, મારે તો ઘેરે. આ હું વડ ભાગી સદાય સોહાગી, હું વડ ભાગી સદાય સોહાગી, શ્રી ગોપેન્દ્ર પિયુ પામી, શ્રી ગોપેન્દ્ર પિયુ પામી, મારે તો ઘેરે આવીડો અંતરયામ, મારે તો ઘેરે, મારે તો ઘેરે, મારે તો ઘેરે. આ પૂર્વ પ્રીતે પુરાતન પામી, પૂર્વ પ્રીતે પુરાતન પામી, વાસવસ્યો વિસરામી, વાસવસ્યો વિસરામી, મારે તો ઘેરે આવીડો અંતરયામી, મારે તો ઘેરે, મારે તો ઘેરે, મારે તો ઘેરે. આ ગોકુલપતિ શ્રી ગોપેન્દ્ર પિયુજી, ગોકુલપતિ શ્રી ગોપેન્દ્ર પિયુજી, ચરણે રહીશું શીશ નામી, ચરણે રહીશું શીશ નામી, મારે તો ઘેરે આવીડો અંતરયામ, મારે તો ઘેરે, મારે તો ઘેરે, મારે આવીડો અંતરયામી, મારે તો ઘેરે આવીડો અંતરયામ, મારે તો ઘેરે. બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવતી જય ગોપાલ જય ગોપાલ.